બરોબર?
એ સાચી વાત. તો આપણે હા
પછી ઉતરાયણ પતી જાય પછી જ્યાં દોયડા વધ્યા હોય એને બારી નાખું તો મહેરબાની કરીને ચબૂતરાને હેરાન થવાનું દી થાય એને આ વાત આપું ને બસ એને બાળી નાખવાનું.
ખાવું નથી. સાચી વાત. બાકસ એક બાકસ ગોદામ રાખવી, જેવું મળે એવું તાન તાર હળગાવીને એને.
હા હા.
અને ઉતરાયણ હોય, ઉતરાયણ હોય તો આપણે પૂર્ણ વાળો
चल दरिया किनारे जाएंगे हम,
તો પતંગ લૂંટવા છે તું
અરે તો જાય છે.
લૂંટવા પતંગ
લે આ મુઆ ભમરાળા ઓઢા તેમો પતંગ લૂંટી લૂંટીને તો જાય છે.
સકાવાર છે
અરે આ મુઆ પતંગ લૂંટી દઈશ, પક્ષીઓને ચેટલો પાપ થાય છે મુઆ તેમો.
લૂંટો તો પડે, એમાં ઉતરાયણ દી વાત કરો.
લૂંટવા પડે. ઉતરણ તો થઈ જાય, પૈસા લઈને પતંગ લાવી વાત કરે છે. આ બધું શું કરે છે તું?
આજે આજે લૂંટીને મેં લાવ્યો પતંગ તો.
લે આ મુઆ ભમરાળા, તને ઓઢા તો ખબર પડતી નહીં તને?
પક્ષીઓનો કેટલા મરી ગયા આમો નામો
હવે
તો પછી
એના કરતા તો ખરી ગલીઓમાં શેરીઓમાં જો દોરડા પડ્યા હોય ને
કાકા હવે હવે મારી કરી દો કાકા, પૈસાની પોઝિશન છે બરોબર. આ લૂંટી ને લૂંટી પછી હું પતંગ સકાઈશ, એ પેલા સકાઈશ નહીં હું.
અરે મુઆ આ લૂંટે છે, આ દોરાના ગટિયા ભેગા કરે છે, તું આ પતંગ લે છે, મુઆ પક્ષી કેટલો પાપ થાય છે.
અહીં કાકા સાચું તો
મુઆ પક્ષી ને ગોટો આવે છે, પક્ષી ને પગે વેટાય છે, કોને વેટાય છે, ગળે વેટાય છે. મુઆ તને કેટલો પાપ લાગશે? એ પક્ષી પૈ જાય છે ને તારે બેસે છે.
તો કાકા તમે તમે કોઈ કરો બોલો કાકા.
મુઆ એ મારી સલાહ વાપર તું.
હા
આવું ને એવું મારે ગયા વર્ષે એવું થયું તું બેટા. એવું ને એવું મારો એક છોકરો હતો, દીકરો હતો, નાનો બાપો, એ પતંગ લૂંટવા લૂંટવા મરી ગયો હતો બેટા.
તું બોલે સાચું બોલે છે. ક્યાં કાકા રોવા
બેટા એટલે કહું તું પતંગ ના લૂંટ બેટા, બેટા પતંગ ના લૂંટ, એના કરતા મારી સલાહ.
બોલો.
અરે મુઆ બેટા તને એમ શિખામણ આલું છું બેટા, પતંગ લૂંટો બૂટો એનો કોઈ વાંધો નથી ભાઈ, પતંગ લૂંટો દોરી લૂંટો એનો કોઈ વાંધો નથી, પણ તે પતંગ દોરી લૂંટો છે એને બાળો યાર, કારણ કે પક્ષી કેટલું નુકસાન થાય છે
હમ હા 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 તો કાકા હવે કાકા વાપરો, આ તમે મને સલાહ આલી છે બરોબર. હવે હું તમારી સલાહ સો ટકા લઈ લઈશ. હવે જે દોયડા છે બસમાં અમારા શેરીમાં ગલીઓમાં ગમે તેમાં ભેગા કરી અને બાળી નાખી અને ચબૂતરાને હાસવીને ચબૂતરા અહીંયા મારા બેસી જશે.
મારી નાખી
બેટા. વાપર, ગયા વર્ષે મારો દીકરો હતો, એક ને એક નાનો દીકરો હતો બાપડો, એને એવું હતું પતંગ લૂંટતા લૂંટતા બાપડો ઢાબા પરથી પડી ગયો છે.
હમ બરોબર. મો હો કાકા બીજું કોઈ કીધું નહીં મને.
એટલે મને એ વાતનું દુઃખ છે બેટા, બેટા મને એ વાતનું દુઃખ છે એટલે બેટા તને સારી શિખામણ આલું છું.
કાકો સાચું કે છે કાકા છોકરો
આ શું કે પૂછો, મરી ગયો બાપડો,
મરી ગયો ધાબામાંથી પતંગ લૂંટતો લૂંટતો બાપડો રડી ગયો.
મારો ગુગો રાતો રહ્યો છે બેટા.
તો કાકા હોભળો, હવે આજથી કરીને આ મારા વચન છે, મારા વચન છે, આ નોખ્યું જયરો બરોબર. અને હું પતંગ હવે લૂંટીશ નહીં અને હું હવે જે દોયડા છે બધા એ હું ભેગા કરી અને બાળી નાખીશ બરોબર.
બસ બસ
અને કાકા હવે તમારો હું રાખીશ.
બસ બેટા બસ,
આ તમારા છોકરાનો તમે તમારો છોકરો એક વખતે કોઈ એક્સિડન્ટ થઈ ગયો હોય, આપણે જે પેલે ધાબામાંથી પડી ગયો હોય, પતંગ લૂંટવા પડ્યો કે
બોલ બેટા,
ના ના જયડું લઈ
પતંગ લૂંટતા બેટા પડ્યો બેટા, લૂંટતા બેટા.
અમે અમે ગાડી ટક્કર મારી,
બસ.
હા કઈ ટક્કર પડી બેટા.
અરે બાપુ તો તમે મને બસાયો, મારી નવી જિંદગી આવી. હવે હું આજે લૂંટવાનું બંધ, હવે નાખી જઈ રહ્યો બરોબર. જય ગોગા મહારાજ. હવે હું આ લૂંટીશ નહીં બરોબર.
તો તો
પતંગ લૂંટવા
એટલે આ પતંગ લૂંટાતા છે અહીંયા, તમને વાતની ખબર છે?
જમા શાની?
એક કાકો મને હમો મળે તા, અને કાકો તમે બતાવો.
હા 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 આ કાકો, આ તાર કાકો, હા હા, તમારા કુટુંબમાં તમારા કાકો.
આ કાકો, આ કાકો, હા, આ કાકો મને મળે તો હા, આ મારા કાકો, અમારા કુટુંબમાં કાકો છે. એટલે એને છોકરો લૂંટતો તો પતંગ, તમે ચેમાં લૂંટવા ગયા છો?
હા
એમાં લૂંટવા ગયો, અમે ગાડી વાર ટક્કર મારે, આ છોકરો ખલાસ થઈ ગયો, બરાબર?
હા હા ઓહો, એવું છે એમ? એમ તો અમારા ગળીમાં હમણાં કાલે ઢાબામાંથી અમ અમ કરતો લારે પડી ગયો તો તો મરી ગયો.
આ એવું થયું. પણ વાપરો, હવે લૂંટવા તમે એક વાર કે પડી ગયો તો તમે જાતા રહો, તમારે લારે કોણ?
હા હા, કોઈ નહીં, એ સાચી વાત છે, કોઈ નહીં
તમે એક ને એકસો, તમારા બાપને એક ને એકસો, પછી બાપનું કોણ હગું? તમે લૂંટે તો લૂંટશે તો એક્સિડન્ટ ટકરાશે તો શું કરશો તમે?
તો હાથી વાત, ઈ તો હાથી વાત, ઈ હાથી બાપડા એ રોતો થાય અત્યારે, એને તકલીફ, આપણે તો જાતા ઈ વાત હાથી.
અને તમારી માં તમારા બાપ શું કરશે? રોતો આઈએ લારે રોતો થાય છે. ભાઈ એક બીજો વાપરો, હવે મેં તો બંધ કર્યું, હું એટલે મને કાકે સલાહ આલી, એટલે મને ઓહુરો છૂટી ગયો, મેં કરી ધૈર્ય નોખ્યું, બરોબર?
ના ના, હા બરોબર, હા હા હા, તો મોય નાખો ઠોલા એ આ ફાળો બસ.
નોખો, બરોબર? પછી ઉતરાણ પતી જાય એટલે એટલે દોરડા બધા આપણે દોરડા ઘૂંસ આવતા ઘૂંસ વધે, હા, એ બધી જો ગલી હોય, આપણી ગલી હોય એ જગ્યા વ્યાની ભેગી બાળી નાખવાની, કબૂતરને બાળી નાખવાની, હાવ હાવ બાળી નાખવાની.
હા બરોબર, ગોટા ગોટા ધોઈને તો પડ્યા હોય ઝાડખામાં બીજે, બરાબર, વેણી બાળી નાખે, હા હળગાવે, હા નહીં
કબૂતરને તો ઓટિયા આવે નહીં, જે કબૂતર ઓટિયા આવે તો શું થાય?
તો બાપડો ચોક વાટિયા જાય તો બે અહીંયા કને સોટે પ્રો, હા ઈ ઉડી નાખે.
કબૂતર મરી જાય. પછી મનારી મનારી પર આવીને ઊભી રહે તો હું કબૂતરને જીવ ખાઈ જાય, પતાઈ દે.
ઈ તો હાચી વાત, આમ તો ગોટા હોય કે નહીં તો એને પગમાં બીજે ને વળગે ને તો બે અહીંયા બાપડો ઓટિયા પડે તો ઉડી નાખે.
હા, ઓટીએ. હવે એક એક વાત છે કે ઝાડખા ઉપર બે ઓટી આવી જાય, એને ઉડવું હોય તો શું કરી કે ઉડી શકે નહીં.
હા હા, એ હાચી વાત, એ હાચી, ઈ કરો આપણે આપણું
પછી એ ચો ખરાબ બોલે આપણને.
નુકસાન થાય.
આપણું છોકરું હોય અને જો આવી રીતના થાય અને એને લાગે ભાગે તો આપણને દુઃખ થાય તો.
હા, આ આ એમ આ ભાઈનો બાબલો રોડ રોકરે.
હા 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 હા, એ હાચી વાત છે.
મેં સોંચરા કાકા એનો હું બધે સોલ્વ કરે એ ચેનલ મારો.
જો ઈ જો આપણને એટલું દુઃખ થતું હોય તો પક્ષીને એવું એનું બચ્ચું એનું એટલું ને એટલું વાલું હોય, બરોબર, તો આપણે તો દોયડા ને બીજા ગોટાળા વસે પડ્યા હોય અને થી ને એને ઓટી આવે ને મરી જાય તો એને પણ એવો લારે પરિવાર હોય છે, એને પણ એવું બધું માળો બીજો ઘર બધું હોય છે, એને પણ તકલીફ થાય છે.
હા, મોએ મેં હમણાં મીડિયા વાળાને બોલાયા છે. હબળો ભાઈ, મેં મીડિયા વાળાને બોલાયા, મીડિયા વાળાને આગળ આપણે વિનંતી કરશો કે પતંગ સગા ના નથી, લૂંટવાનું બંધ કરી નાખજો મહેરબાની.
બરોબર બરાબર બરાબર,
કોઈ સાધન આડું આવે એટલે ટકરાય, એક ને એક છોકરો હોય તો શું કરવાનું, બરાબર?
હા એ હાચી વાત છે, એ હાચી વાત. તો આપણે હા
પછી ઉતરણ પતી જાય, પછી જ્યાં દોરડા વધ્યા હોય એને બાળી નાખજો મહેરબાની, કે ચબૂતરાને હેરાન થવાનું દી થાય, એને આ વાત આપું
આવું હાચી વાત. બાકસ એક બાકસ ગોદામ રાખવી, જેવું મળે એવું તાન તાર
બસ એને બાળી નાખવાનું.
હા હા,
હળગાવીને એને બરોબર
અને ઉતરણ હોય, ઉતરણ હોય તો આપણે પૂર્ણ વાળો કરો, ગાયને નાખો,
ચાલો
બરોબર, ચાર નાખો, ચીડી
બરાબર, સાર નાખો, ચીવડાને કબૂતર
દોણા નાખો,
દોણા આલો, પોણી મેલો પરો એને પીવા
દોણા નાખો, એ પૂર્ણ કરો બસ.
પાણી વેલો
હારું, એ હાથી એટલે એને શું સણવા હારું ઉડીને બારો ન જવું પડે, દોયડો નડે નહીં, ઈ હાચી વાત આલી દેશે.
હા, પૂર્ણ કરો. એક હારામાં એ પૂર્ણ તમારે, હા હા, એનું પૂર્ણ તમને ભગવાન લેખેલ આલ દેશે, બરોબર?
હાચી વાત છે, બરોબર.
તો તમે વિડીયો આગળ કહી દેવાનું તમારે, રેડી?
હા હા, તો હેડો ખબરો.
કહી દે હેડો.
તો ભાઈ અમારી હાથ જોડી અને નર્મ વિનંતી છે કે કોઈ પણ તમને જો દોયડાના ગોટાળા બીજા કે એવું કોઈ લાગે કે પક્ષીને પશુને કોઈને નુકસાન થાય એવું છે તો એને ભેળા કરી અને હળગાવી મૂકવા, અથવા તો તમારે કોઈ બી કોથળી બીજી ભરીને એને એવી જગ્યાએ નાખવા કે નુકસાન પક્ષીને થાય બરોબર.
નહીં, બરોબર. બીજું હું કહું છું કે પતંગ લોકો લૂંટવા બેસે છે, બરોબર, લૂંટવા કોઈ સાધન ટકરાય તો એ મોટો એકને એક છોકરો હોય તો બાપની કેવી હાલત થાય.
એ હાથી એટલે રોડો માથે કે ઢાબા ઉપર લૂંટવા ધોડવું નહીં, ખુલ્લા ખેતર હોય ને બરોબર છે.
હા,
બાકી જોઈ ભાળીને બાકી લૂંટવાનો ધંધા ન કરાય. દસ વીસ રૂપિયાનું પતંગ મળે એવો કોઈ અત્યારે આ દુનિયાની અંદર ન મળતું એવું લાગતું નથી મને કે એની પાસે વીસ રૂપિયા ન હોય તો તમારા છોકરાને તમારે વીસ પચાસ રૂપિયા અત્યારે દેવા જરૂરી છે.
અને પાછો બીજો એક કે ઉતરાયણ હોય તો ગાયને પૂન કરો, જીવનો દોના હાલો, બરોબર, અને કબૂતરને કબૂતર પોણી પાવો, ગમે તે કરો, પૂન કરો તો ભગવાન લેખે લાવશે, બરોબર.
લાગશે. અને આ Bk Gujarat vlog channel જે અમારી કોમેડી ચાલી રહી છે એના માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમને સપોર્ટ કરવા વિનંતી છે.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો,
વિનંતી.
બસ.